બોલો શ્રી ગણપતિ દાદાની જય, બોલો શ્રી હનુમાન દાદાની જય, બોલો શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજની, બોલો ચેહર માની, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાની, બોલો વસ્તા ભુવાની, બોલો વસ્તા ભુવાની, બોલો સાહર ભુવાની, બોલો રાજુ ભુવાની જય. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે વિશે તસ્મી ભય નાસ્તિ સર્વસ્વી. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળ સ્થિર કરો મારી મતી, શિવ શક્તિના લાડીલા સંતાન છો સદા સુધારો, કૃપા કરો મારી સતી. સુપ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારી કાર્યમાં થાતી કદી જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય ત્યાં ત્યાં સુલઝાઈ દો મારા વતી. ગોગ ભક્તને પુનિત લાવો શરણ્યા લીધી છે. બોલો શ્રી કેસિંબાના પારસમણી ગોગા મહારાજ. કેસિંબાના ગોગા અમર ધપો તમારી ઓ ગાદીઓ પર સોનાનું સતર, ખીસિંબાના ગોગા અમર ધપો તમારી ગુણવંત કરીને ગોગારે આવ્યા, આવી વગાડી કેસિંબા મહા કરે, કેસિંબાના ગોગા અમર ધપો તમારી ગા. દેવજી ભુવે ભગતી આદરી આપ્યા તેમને પુત્ર પરિવાર, સિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ. દેસાઈ વાડો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનું ધામ, કે સિંબાના ગોગા તપો તમારી ગાદીઓ. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન, ખીસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. જળહળ જોતો બાપુની જળ વાગે છે નોબતને નિશાન, ખીસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. આનંદે ઉતારે બુઆરતી, વાગે છે રૂડી ભૂંગોળને બે, કે સિંબાના ગોગા અમર તપો તમારી ગાદી. લીલુડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયા, બના ગોગા અમર તપો તમારી ગાદીઓ. રોમે રોમે દેવજીને રમ, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનાર, ખિસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. ગામો રે ગામથી મંડળો આમદ, માણસની બરાતી ઘણી ભીડ, ખિસિંબાના ગોગા અમર તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દેશો રે દેશથી સુખ આપો ને ખેસિંબાના ગોગા, ખેસિંબાના ગોગા, અમર તપો તમારી ગાદી. દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડ મોહાક રે ખેસિંબાના ગોગા, અમર તપો તમારી ગાદીઓ. ચૈતર સુચોથની રમણ આવે, ચડે છે અબિલ કંકુને ગુલાલ, ખેસિંબાના ગોગા, અમર તપો તમારી ગાદી. રમણ આવે છે રૂડી દીપતિ આવે છે કાંઈ દૂર દૂરથી દેસાઈઓ, ખેસિંબાના ગો તપો તમારી ગાદીઓ. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને ખેસિંબાના ગોગા, ખેસિંબાના ગો, અમર તપો તમારી ગાદીઓ. વખના વારનાર વહેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મારા કેસિંબાના ગોગા, અમર તપો તમારી ગાદીઓ. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટા લાલ વિનવે, કર જોડીને બાળક વિનવે, હરનિજ પધારજો મહારાજ ખેસિંબાના ગોગા, અમર તપો તમારી. બોલો છે કે સિંબાના ગોગા. ચેહર માન બોલો, કાળકા માની બોલો, દેવજી ભુવન વસ્તા ભુવન સાર ભુવન રાજો બોલો શ્રી કેસિંબાના પાણી બોલો શ્રી ચંદ્રમાણી જય, શ્રી ચંદ્રમાણી જય, બોલ શ્રી ચંદ્રમાણી જય, બોલો શ્રી ચંદ્રમાણી ચંદ્રમાણી જય ચંદ્રમા. ઓમ નમો ભગવતી વાસ, ઓમ નમો ભગવતી વાસ, ઓમ નમો ભગવતી વાસુદેવ.